હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, અત્યારે લીલું લસણ સારું આવે છે. ઘણાને શાક ભાવતું હોય, ઘણાને નથી ભાવતું, પણ અત્યારે સિઝનમાં લીલું લસણ આવે ને તો ચોક્કસથી ખાવું જોઈએ. અલગ અલગ રીતે લોકો ખાતા હોય. તો મને આજે ઈચ્છા થઈ કે અઠવાડિયા સુધી આપણે લીલું લસણ અને મરચાં શિમલા બે મિક્સ કરી અને કેવી રીતે ખાઈ શકીએ, તો એની રેસીપી હું તમને બતાવું. મેં લીધું છે લીલું લસણ, એનાથી અડધા લીધા છે મરચાં. તમને બેમાંથી જે બી વધારે ઓછી સબ્જી ગમતી હોય એ તમે સેટ કરી શકો છો. જોડે લીધો છે મેં ચણાનો લોટ. એક અઠવાડિયા સુધી તમે ફ્રીજમાં રાખી શકો છો અને એને ખાવા જોડે એન્જોય કરી શકો. ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. 2 મિનિટમાં બની જાય એવી રેસીપી છે, ફટાફટ બની જશે. વાર બી છે તાસળું ખુલ્લી જ વઘારીશું, ફટાફટ થઈ જશે, વાર બી નહીં લાગે. ઓઇલ લઈશું નોર્મલ 2 ચમચી જેટલું, વધારે નહીં. 2 ચમચી થઈ ગઈ છે, પણ એ મોટી ભરીનો, નાની નહીં, કારણ કે આપણે થોડોક અંદર એડ કરવાનો છે ચણાનો લોટ. બહુ મસ્ત લાગશે તમને. તેલ મૂકી દીધું છે, તેલ આવે એટલે જીરું એડ કરી દઈશું. તાસળું તપેલું હતું એટલે ફટાફટ તેલ આવી ગયું છે. એમાં હિંગ એડ કરીશું અડધી ચમચી જેટલી. આમાં જો તમને સૂકા લસણનો ટેસ્ટ ભાવતો ને ફ્રેન્ડ, તો સૂકું લસણ લઈ લેજો, મજા આવશે. નોર્મલી આપણે પહેલાં લીલું લસણ વઘાર દઈશું, એમાં એડ કરી દઈશું ટેસ્ટ અનુસાર મીઠું, થોડી હળદર, લીલી હળદર બી આવે છે અત્યારે, જો ભાવતી હોય તો અંદર નાના નાના પીસ કરી અને એડ કરી લેવાનું. હવે આને ઢાંકી દઈશું અને અધકચરું ચડી જાય ને એના પછી આપણે શિમલા મરચાં નાખીશું. શિમલા મરચાંને ચડતા વાર નથી લાગતી. આને તમે રોટલા જોડે, રોટલી જોડે, ખાખરા જોડે ઇવન ખાશો તો બી મજા આવશે. સવાર સવારમાં ચા જોડે લસણ ચોક્કસથી ખાવું જોઈએ, ટ્રાય કરજો. હવે હું એને ઢાંકી દઈશ. ચલો ચેક કરી લઈએ. બને ત્યાં સુધી ફ્રેન્ડ પાણી વગર બનાવજો તો તમને ખાવાની તો મજા આવશે આવશે, પણ રહેશે બી સારી રીતે. એટલે પાણી એડ ના કરતા, જે આપણે ધોઈને રાખ્યું હોય ને એટલા પાણીમાં તમને પ્રોપર રિઝલ્ટ મળશે. દેખાય છે? ભલે નીચેથી ચોંટતું વાંધો નહીં, પછી ઉકળી જશે એ તો. હવે એડ કરી દઈશું આપણે આપણા શિમલા મરચાં. બસ આને બી 5 મિનિટ પાછા ઢાંકી દઈશું, મસ્ત થશે. તેલ તમને જેવું ગમતું હોય વધારે ઓછું એવું તમે કરી શકો. 1 ચમચી તેલમાં બી તમે આ બનાવી શકો અને 5 ચમચી તેલમાં બી તમે આ બનાવી શકો. હવે પાછું આપણે એને ઢાંકી દઈશું. મીઠું અને હળદર આપણે નાખેલી જ છે. પછી મસાલા એડ કરીશું ત્યારે ચેક કરીશું. 5 મિનિટ આપણે પહેલાં ઢાંક્યું, 5 મિનિટ પછી. જો ફટાફટ બનાવવું હોય તો 2 મિનિટમાં બી તમે આ શાક બનાવી શકો. કુકરમાં સીટી મારી દો તો બી ફટાફટ શાક થઈ જાય. પણ એકદમ જો કુકર કરતાં તમે ખુલ્લું શાક વઘારો ને એ ખાવાની બહુ જ મજા આવે. તો ટ્રાય આ રીતે કરજો, પણ ટાઈમ ના હોય તો એ રીતે બી તમે બનાવી શકો. ચલો ચેક કરો. એવું લાગે કે ચોટે ફ્રેન્ડ, તો તમે એને થાળી જે ઢાંકો ને એના ઉપર થોડું પાણી રેડી શકો. તો કીધું ને શિમલા મરચાં એડ કર્યા પછી એમાંથી થોડું પાણી પેલું થાય ને એટલે થઈ જાય. હવે આપણે આમાં આપણા મસાલા એડ કરી દઈશું. આમાં તમને વરિયાળી, ધાણાનો એ બધો ટેસ્ટ ભાવતો હોય ને ફ્રેન્ડ, તો તમે એ બી શેકી અને લઈ શકો છો. સિંગદાણા પણ મને એકલો ચણાનો લોટવાળો જ ભાવે છે, તો ઈચ્છા થઈ ગઈ, લસણનું શાક બનાવતી હતી તો મેં કીધું થોડી તમારી જોડે બી રેસીપી શેર કરું. પણ એમાં મિક્સ કરીએ આપણે શિમલા મરચાં અને લસણ. હવે એડ કર્યું મેં ધાણા જીરું અને ખાલી લાલ મરચું, એ બી કશ્મીરી છે એટલે તમને આવો કલર લાગે, એટલે મેં લીલું મરચું એક બી એડ નહોતું કર્યું, કારણ કે શિમલા મરચાં બી મોડા હોય છે. હવે આપણે આને ફરીથી મરચું અને આપણું ધાણા જીરું ચડે ત્યાં સુધી મસ્ત ઢાંકી દઈએ. પડે છે ને તેલ છૂટું. હવે આને આપણે કશું જ કરવાનું નથી, નોર્મલ જે રીતે તમને જો આ રીતનું ભાવતું હોય તો બી તમે ડબ્બીમાં કે જે રીતે તમે ફ્રીજમાં મૂકતા એમાં ભરી અને અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો. અને લોટવાળું ભાવતું હોય તો લોટવાળું, અને આ શાક તમે ગ્રેવીવાળું બી કરી શકો. તો તમારે અડધી વાટકી જેટલું દહીં લઈ લેવાનું. પણ મને ડ્રાય ભાવે, ઘણાને એવું હોય કે ખાવા બેસો એટલે કંઈક જોડે જોઈએ, પણ રોજ બનાવવાનો કંટાળો આવે, તો તમે આ રીતે અઠવાડિયે અઠવાડિયે સુધી આ રીતે સ્ટોર કરી શકો. 2 મિનિટ હું આને ઢાંકી દઈશ તો ચણાના લોટને થોડી ગરમાશ મળી જશે. પછી આપણે મિક્સ કરીશું એને. 2 મિનિટ થઈ ગઈ છે અને મસ્ત મિક્સ કરી લઈશું. અને હવે ચણાનો લોટ ચડે, આમાં બહુ લચપચતું નથી રાખવાનું, ડ્રાય રાખવાનું છે, એટલે તમને અઠવાડિયા સુધી વાંધો ના આવે. આ રીતે આપણો ચણાનો લોટ ચડી ગયો છે, મસ્ત મરચાં ચડી ગયા છે, દેખાય છે. અને તમે કાચની બોટલમાં, સ્ટીલની ડબ્બીમાં, એ બેમાં ભરશો ને તો બહુ જ મસ્ત રહેશે. ખાવું એટલે 10 મિનિટ પહેલાં આપણે એને બહાર કાઢી નાખીશું બસ. વધારે પડતું, સોરી ફ્રેન્ડ, વધારે પડતું નથી તેલ એડ કરવાનું કે નહીં, કશું જ નહીં. મસાલા તમને જે રીતે ભાવતા હોય. શાક છે આપણું તૈયાર. હવે એને ગરમમાં જ સીજવા દઈશું, પણ ગેસ કરી દઈશું બંધ, કે ચણાનો લોટ વધારે પડતો આપણો શેકાઈ ના જાય તો એની સ્મેલ નથી મજા આવતી. પરફેક્ટ આ રીતે બનાવજો તો તમને અઠવાડિયા સુધી, 10 દિવસ સુધી ફ્રીજમાં વાંધો નહીં આવે. એકદમ ડ્રાય છે, દેખાય છે ને? મળીએ આગળના નવા બ્લોગમાં. આ બી ગ્રેવીવાળું તમે પણ, મને આવું જ ભાવે છે. ચલો તો હું તો ટેસ્ટ કરીશ અને બાજરીના રોટલા જોડે, તમને જેના જોડે ભાવે એના જોડે ચોક્કસથી ટ્રાય કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.